હેમચંદ્રાચાર્ય ઉત્તર Gujarat યુનિવર્સિટીમાં 32 વર્ષ જૂના કેસનો ચુકાદો. પાટણ કોર્ટે સિદ્ધપુરના યુસુફ નાંદોલિયાની વિવાદી પ્રોપર્ટીમાં ચુકાદો આપ્યો. અરજદારને બાકી નીકળતા રૂપિયા આપવા HNGU રજિસ્ટ્રારને કોર્ટનો હુકમ. 11 કરોડથી વધુની રકમ ન ચૂકવાતા જંગમ મિલકત જપ્ત કરવાનો કોર્ટનો હુકમ. યુનિવર્સિટી વિરુદ્ધ પરિવારે કોર્ટમાં કરી હતી ફરિયાદ. મિલકત વારસદારો, વકીલો અને કોર્ટના હુકમ સાથે પહોંચ્યા યુનિવર્સિટી.
આજે જંગમ રોડની બજવણી કરવા માટે અમે યુનિવર્સિટીમાં આવ્યા છે. રજિસ્ટ્રારશ્રીને અમે મળ્યા, એમણે જંગમ રોડની જાણ કરી, એટલે એમનું કહેવું એવું છે કે અમે પૈસાની સગવડ કરીએ છીએ અને જો પૈસાની સગવડ નથી થતી તો પછી મિલકત એટેચ કરવા માટે અમે તમને કોઓપરેટ કરીએ છીએ. ટોટલ 37 વર્ષથી આ કેસ લડી રહ્યા છે. આજે ખેડૂતો પાસે જે યુસુફભાઈના વારસો છે એ ત્રીજી પેઢી આજે કેસ લડી રહી છે.
અમારે 12 વીઘા મિલકત હતી, 11 કરોડ ને 54 લાખ ની કિંમત થાય છે.
આપ કઈ પેઢી છે આપની?
અમારે ત્રીજી પેઢી છે અમારી. એટલે યુનિવર્સિટી અમારી પોતાની જમીન, રહેઠાણ અને પછી ધંધા બધું અમારે લોસ કર્યો છે યુનિવર્સિટી.